સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra YouTube ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે. બધાને જય સ્વામિનારાયણ. મૂળી ધામે લક્ષ્મીનારાયણાનંદજી કરીને એક બહુ મોટા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મચારી હતા. બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીએ મૂળી મંદિરમાં રહીને ઘણો સમય દેવની સેવા કરેલી. એક વખત તેઓ શ્રીએ મૂળી મંદિરમાં ઠાકોરજીને પાણી પીવડાવ્યા વિના પોઢાડી દીધા. પછી તેઓ પોતાના આસને સુવા ગયા, પરંતુ તેઓને ઊંઘ આવી નહીં. તે સમયે શ્રીજી મહારાજે બ્રહ્મચારી શ્રીને દર્શન આપીને કહ્યું કે અમોને પાણી પાયું નથી અને તમે સુવો છો તો તમને ઊંઘ સી રીતે આવે? મહારાજના આ વચન સાંભળી બ્રહ્મચારી શ્રી લક્ષ્મીનારાયણાનંદજી પોતાના આસનેથી સફાળા ઉઠ્યા અને તુરંત જ મંદિરમાં જઈને ઠાકોરજીને પાણી ધરાવ્યું અને પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ, હવે પોઢી જાઓ. વળી એક સમયે શ્રીજી મહારાજે બ્રહ્મચારી શ્રી લક્ષ્મીનારાયણાનંદજીને દર્શન આપીને કહ્યું કે તમો અમોને દરરોજ ગવારની સિંગનું શાક જમાડો છો તે અમોને પેટમાં દુખે છે. બ્રહ્મચારી શ્રીએ તે વાત કોઠારીને કહી અને પછીથી મહારાજના થાળમાં તેઓ નિત્ય નવા નવા શાક જમાડતા. આમ શ્રીજી મહારાજ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીને અનેક વખત દર્શન આપીને ઐશ્વર્ય બતાવતા, તેમજ ઘણી વખત મહારાજ તેઓ શ્રી પાસેથી માંગીને થાળ જમતા અને ટાઢ લાગે તો પાગરણ પણ માંગતા હતા. મૂળી મંદિરના ખૂબ પવિત્ર અને બ્રહ્મનિષ્ઠ એવા સંતવર્ય સદગુરુ શ્રી બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજી બ્રહ્મ સ્થિતિવાળા મહાન સંત હતા. ઘણા પ્રસંગોએ શ્રીજી મહારાજ કેટલાક સંતો હરિભક્તોને પોતાના ધામમાં તેડી જવા પધારતા ત્યારે મહારાજ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીને દર્શન દેતા. એવા બ્રહ્મચારી શ્રી બ્રહ્મનિષ્ઠ હતા. તે મુજબના કેટલાક પ્રસંગો જોઈએ તો બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીના શિષ્ય બ્રહ્મચારી કર્ણાનંદજીના પિતાશ્રી રામકૃષ્ણ મહેતાને શ્રીજી મહારાજ ધામમાં તેડી જવા પધાર્યા ત્યારે મહારાજે બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીને દર્શન આપેલા અને બ્રહ્મચારી શ્રીએ પણ રામકૃષ્ણ મહેતાને શ્રીજી મહારાજ સાથે વિમાનમાં બેસીને ધામમાં જતા જોયેલા. તે જ રીતે નડિયાદના એક વિપ્ર ડોસીમાના દીકરી કે જેઓ વિધવા થયેલા તે એક વખત મૂળી પધારેલા અને ત્યાં ગાદીવાળા તથા અન્ય સાંખ્યોગી બહેનોનો સમાગમ કરીને પોતે ઉત્તમ સત્સંગી બન્યા અને સાંખ્યોગી બન્યા. આ સાંખ્યોગી બહેનને મૂળીમાં શ્રીજી મહારાજ પોતાના ધામમાં તેડી જવા પધાર્યા.
ત્યારે પણ મહારાજે બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીને દર્શન આપેલા અને કહેલું કે અમે પેલા સાંખ્યોગીબાઈને તેડવા જઈએ છીએ. વળી બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીના પૂર્વાશ્રમના સંબંધી નારાયણજીભાઈ જાનીને શ્રીજી મહારાજ તેડવા માટે પધારેલા. ત્યારે પણ મહારાજે બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીને દર્શન આપીને કહેલું કે અમે તમારા સંબંધી નારાયણજીભાઈને તેડવા જઈએ છીએ. બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીએ નારાયણજીભાઈને મહારાજની સાથે વિમાનમાં બેસીને અક્ષરધામમાં જતા પ્રત્યક્ષ જોયેલા અને પછી પોતે ત્યાગીના ધર્મ મુજબ તે નિમિત્તેનું સ્નાન કરેલું. આ પ્રસંગ ઉપરથી અનુમાન કરી શકાય કે નારાયણજીભાઈ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીના પૂર્વાશ્રમના પિતાશ્રી હશે. આગળના બધા પ્રસંગો બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીની બ્રહ્મસ્થિતિ અને શ્રીજી મહારાજ સાથેની ઐક્યતાનો ખ્યાલ કરાવે છે. સદગુરુ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજી મૂળી તથા તેની આજુબાજુના ગામોમાં ફરીને સત્સંગ કરાવીને લોકોને કલ્યાણનો માર્ગ બતાવતા. બ્રહ્મચારી શ્રીના સમાગમથી મૂળી પાસેના ગોદાવરી ગામના રવાભાઈને સત્સંગ થયેલો અને તેઓને બ્રહ્મચારી શ્રી પ્રત્યે ખૂબ હેત હતું. વળી તેઓ દેવ તથા સંતોનો મહિમા જાણીને દર વર્ષે મૂળીમાં રસોઈ આપતા અને સંતોને ધોતિયા ઓઢાડતા. તેઓ શ્રીના આ સેવા કાર્યથી પ્રસન્ન થઈને એક વખત બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીએ તેઓ શ્રીને કહ્યું કે રવાભાઈ, હું તમારા ઉપર રાજી થયો છું, તમે કંઈક માંગો. ત્યારે રવાભાઈએ કહ્યું કે સ્વામી, તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો જ્યારે મારો અંત સમય આવે ત્યારે મને તેડવા આવજો. ત્યારે બ્રહ્મચારી શ્રીએ કહ્યું કે તે તો શ્રીજી મહારાજે પોતાના ભક્તને વર આપેલો છે, તે મુજબ અમો તમને જરૂર તેડવા આવીશું. તે સાંભળી રવાભાઈ ખૂબ રાજી થયા. સમય જતા સદગુરુ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજી બીમાર થયા અને પોતે દેહ મૂકીને મહારાજના ધામમાં જવાનું વિચાર્યું, પરંતુ તેઓને રવાભાઈને આપેલું વચન યાદ આવ્યું. પછી બ્રહ્મચારી શ્રીએ પાસે રહેલા સંતોને પૂછ્યું કે રવાભાઈ ક્યાં છે? ત્યારે સંતોએ તપાસ કરીને કહ્યું કે તે તો કારોલ ગામ ગયા છે. ત્યારે બ્રહ્મચારી શ્રીએ કહ્યું કે તે પણ મારી સાથે ધામમાં આવે છે અને શ્રીજી મહારાજ તથા વાસુદેવાનંદ સ્વામી રવાભાઈને તેડવા માટે કારોલ જાય છે તે મને દેખાય છે. પછી જે દિવસે રવાભાઈએ દેહ મૂક્યો તે દિવસે બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીએ પણ દેહ ત્યાગ કરી શ્રીજી મહારાજ તથા અનંત મુક્તો સાથે અક્ષરધામમાં ગયા અને તે દર્શન કારોલના એક વાણંદને તથા વાણિયાને થયેલા અને તે બંનેએ ગામ લોકોને કહ્યું કે મૂળીથી લક્ષ્મીનારાયણાનંદ બ્રહ્મચારી આવ્યા, તે રવાભાઈને પોતાની સાથે ધામમાં તેડી ગયા. આ રીતે બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીએ પોતે રવાભાઈને આપેલો વર સત્ય કરવા માટે રવાભાઈની સાથે એક જ રાત્રિએ દેહ મૂકેલો એવા પોતે વચન પાલક હતા.
સદગુરુ બ્રહ્મચારી લક્ષ્મીનારાયણાનંદજીની શિષ્ય પરંપરામાં તેઓ શ્રીના મુખ્ય શિષ્ય બ્રહ્મચારી કરુણાનંદજી હતા. તેઓ શ્રી પણ પોતાના ગુરુની માફક બ્રહ્મનિષ્ઠ સંતવર્ય હતા. આવા બીજા સંતોના આખ્યાન સાંભળવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.